દર્શકો, નાનેથી નાનું પાર્સલ ને મોટેથી મોટું પાર્સલ તમે જોઈ શકો છો. અહીંયા જ અજીત ઝોનની સ્ટાર્ટિંગ થાય છે, એન્ડિંગ ત્યાં થાય છે, ત્યાં જોઈ લો. દૂર દૂર સુધી તમને પાર્સલોની લાઈન જોવા મળી રહી છે. હવે તમે પણ વિચારતા હશો કે આ જે બધા પાર્સલ છે આની અંદર શું જઈ રહ્યું છે. તો દર્શકો, ઈદની સિઝન ચાલે છે, એના પછી હોળીની સિઝન આવશે, એ હિસાબે સિઝનના હિસાબે દુનિયાના ખૂને ખૂનેથી લોકો અજીત ઝોનમાં ઓર્ડર આપી રહ્યા છે, વિડીયો કોલના માધ્યમથી, લાઈવ પર્ચેસિંગના માધ્યમથી. અને આ બધી વેરાયટી એ લોકોનું સિલેક્શન છે જે ટ્રાન્સપોર્ટના માધ્યમથી એ લોકો પાસે પહોંચવાનું છે. તમે જોશો ને તો દુનિયાના દરેક ખૂને આપણું પાર્સલ જશે, આઉટ ઓફ India પણ પાર્સલ જવાનું છે. કારણ કે દર્શકો, Ajit Zone જે કલેક્શન આપે છે ને આખા સુરતમાં કોઈ નથી આપતું. આ બધા પાર્સલોની અંદર કંઈક આ ટાઈપના કલેક્શન છે, તમે જોઈ લો. આજે ઈદ સ્પેશિયલનું કલેક્શન આવ્યું છે હમણાં, રમજાન ઈદ સ્પેશિયલનું હોય કે પછી સામે તમે જોઈ શકો છો સ્કર્ટ, ક્રોપ ટોપ ટાઈપ જે ઈદ સ્પેશિયલના કલેક્શન હોય એ બધા પાર્સલ જાય છે. અધરવાઇઝ કિડ્સ વેર, સાડી, એ બધા જ કલેક્શન આની અંદર છે. તો દર્શકો, વિડીયોને કન્ટિન્યુઅસલી જોતા રહીજો અને આજના જે મેઇન પ્રોડક્ટ છે એ આપણે જોઈએ. તમારા વિચાર કરતાં પણ સસ્તી રેન્જમાં તમને આ કલેક્શન આપશે Ajit Zone, જેની અંદર એન્ડ આ ટાઈપનું કંઈ પેટર્ન રાખી છે ને આખામાં તમને પ્લીટ્સ કોન્સેપ્ટ મળી જશે. વન સાઈડ શોલ્ડર પણ તમે જોશો ને તો આ ટાઈપનો આપણે દુપટ્ટો રાખ્યો છે. અને નીચેની તરફ તમે જોશો તો અહીંયા તમને આખામાં ઝરી વર્ક મળશે. એમ કહીએ ને એકદમ એમ એટ્રેક્ટિવ પીસ છે. તમે આ ખાલી જોવો, અહીંયા સ્લીવલેસ પેટર્ન છે એન્ડ તમે અહીંયા જોશો ને જેની અંદર તમને છે ને આ ટાઈપનું મિરર વર્ક જોવા મળી જશે. આખામાં મિરર વર્ક કરવામાં આવ્યું છે. દર્શકો, તમે જોઈ શકો છો આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ આ ટાઈપના હેવી હેવી ગાઉન્સના કલેક્શન. હા દર્શકો, જોવામાં બહુ જ મોંઘા લાગે છે પણ મોંઘા એકચ્યુઅલીમાં છે નહીં, કારણ કે આ જે કલેક્શન છે ને એ Ajit Zone તમને વેચી રહ્યું છે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં, એટલે કે ફેક્ટરી રેન્જમાં ને આ અમારી પોતાની ફેક્ટરીમાં બની રહ્યું છે વધારે ક્વોન્ટિટીમાં, એટલે તમને આ વસ્તુ સસ્તામાં મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા ફર્સ્ટ આર્ટિકલ છે બ્લેક બ્યુટી, જે મોસ્ટ ઓફલી મહિલાઓના મનને બહુ જ ગમે છે. એકદમ એટ્રેક્ટિવ પીસ છે, આને કહેવાય છે બોલ ગાઉન્સ. હા દર્શકો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું બોલ ગાઉન સ્પેશિયલ કલેક્શન. હમણાં ઘણી બધી જગ્યાએ લગ્ન પ્રસંગનો માહોલ છવાયેલો છે, તો લગ્ન પ્રસંગની સિઝનમાં બ્રાઇડલ હોય કે એની જે સાઇડર્સ હોય, સિસ્ટર, મમ્મી, ભાભી જે પણ હોય એ લોકો ગાઉન્સ પહેરવાનું પસંદ કરે છે, કારણ કે જે રીતના ફેશન ચાલે છે, જે હિસાબે trend ચાલે છે, એ હિસાબે કલેક્શન પણ તો ચાલશે. તો જો તમે એક શોરૂમના માલિક છો, તમારું બુટિક છે પોતાનું, તમને એક એવા કલેક્શન્સની તલાશ છે જે એકદમ યુનિક હોય, તો એવા યુનિક કલેક્શન્સ તમને આપશે Ajit Zone ફેક્ટરી રેટમાં. હા દર્શકો, ઘણી બધી જગ્યાએ તમે સાંભળ્યું હશે કે 10 પીસની ક્વોન્ટિટી લેવી કમ્પલસરી છે, પણ અજીત ઝોનમાં આ વસ્તુ નથી. તમે સિંગલ સેટ પણ ઓર્ડર કરી શકો છો. આજના વિડીયોમાં જે પણ કલેક્શન હું તમારી સાથે શેર કરીશ બધામાં ખાલી 2 પીસનો સેટ છે, તો તમે 2 પીસનો જે સેટ છે એ સિંગલ સેટ પણ ઓર્ડર કરી શકો છો. સિંગલ પીસ નથી કીધું, સિંગલ સેટ એટલે કે 2 પીસનો જે સેટ આવશે એ તમે આરામથી ઓર્ડર કરી શકો છો સેમ્પલિંગ માટે. હવે જે નેક્સ્ટ કલેક્શન મેં તમારી સાથે શેર કરવા જઈ રહી છું, એમ કહીએ ને એકદમ એમ એટ્રેક્ટિવ પીસ છે. તમે આ ખાલી જોવો, અહીંયા સ્લીવલેસ પેટર્ન છે એન્ડ તમે અહીંયા જોશો ને તો આ કંઈક અલગ પ્રકારની પેટર્ન તમને અહીંયા જોવા મળશે. જે હેવી નેટ હોય ને, નેટ કેનવાસ ફ્યુઝિંગ વાળું, એ આપણે અહીંયા યુઝ કર્યું છે. એકદમ સોફ્ટ બટરફ્લાય નેટમાં તમને આ gown જોવા મળી જશે. ને ઓલ ઓવર gown ના લુકની વાત કરીશું તો તમે અહીંયા ઓલ ઓવર gown નું લુક તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રેટની વાત કરીશું તો એકદમ ફેક્ટરી રેટમાં છે. પર્સનલ રેટ તમને તમારા વોટ્સઅપમાં જોવા મળી જશે, તો તમે આના સ્ક્રીનશોટ પાડતા જજો, જેનાથી તમને વધારે પડતી ઇન્ફોર્મેશન મળી શકે. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ છે એ તમને મળશે પિસ્તા કલરની અંદર, બહુ જ સુંદર છે, જેની અંદર તમને છે ને આ ટાઈપનું મિરર વર્ક જોવા મળી જશે. આખામાં મિરર વર્ક કરવામાં આવ્યું છે અને અગેન આપણે બટરફ્લાય નેટ યુઝ કર્યું છે, જેની અંદર તમને 1, 2, 3, 4, 5, 6 લેયર્સ મળી જશે. નીચે જોશો ને તો તમને આ ટાઈપની લાઇનિંગ મળશે એન્ડ આ છે અંદર છે ને રિંગ આવે છે બોલ ગાઉન્સની અંદર, એ પણ મળશે અને can can પણ તમને ઓલ ઓવર મળી જશે. તો દર્શકો, આ જેટલા પણ કલેક્શન છે ને, હું તમને ગેરંટી આપું છું, આખા સુરતમાં તમે ફરશો ને તોય તમને એ નહીં મળશે. ને હવેનું જે એક કલેક્શન છે ને, ભાઈ સાહેબ, બહુ જબરદસ્ત રહેવાનું છે. મોસ્ટ ઓફલી આપણે gown ની વાત કરીએ ને તો gown શું હોય, નેટ મટીરિયલની અંદર જ બનાવવામાં આવે છે, પણ આપણે જે નેટ છે ને એકદમ હેવી ક્વોલિટીની યુઝ કરી છે. આ તમે જોઈ શકો છો, નેક પેટર્નમાં તમને હેન્ડવર્ક મળી જશે, ટ્રાન્સપરન્ટ નેટ છે એન્ડ આ ટાઈપનું કંઈ પેટર્ન રાખી છે અને આખામાં તમને પ્લીટ્સ કોન્સેપ્ટ મળી જશે. વન સાઈડ શોલ્ડર પણ તમે જોશો ને તો આ ટાઈપનો આપણે દુપટ્ટો રાખ્યો છે. અને નીચેની તરફ તમે જોશો તો અહીંયા તમને આખામાં ઝરી વર્ક મળશે. આ જે ઝરી છે એ નીકળશે નહીં, કારણ કે આ દોરાના માધ્યમથી બનાવી છે, એટલે કે એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ છે. અહીંયા તમે જોશો તો તમને અલગથી એક કપડું પણ મળી જશે, જેનાથી કસ્ટમરને એકદમ કમ્ફર્ટેબલ ફીલ થાય. તો દર્શકો, આ ટાઈપના જેટલા પણ gown છે ને બધા તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અજીત ઝોનમાં. એક બ્યુટીફુલ gown તમારી સાથે શેર કરીશ. આ જો, એકદમ હેવી બોલ gown છે, મતલબ તારીફ કરીએ ને એટલી ઓછી છે આ gown ની. આ પીસ રાખી લેજો, 7-8 હજારમાં વેચો, 10માં વેચો, 15માં વેચો, આરામથી વેચાઈ જશે. તમારા વિચાર કરતાં પણ સસ્તી રેન્જમાં તમને આ કલેક્શન આપશે Ajit Zone, જેની અંદર બેઠા તમે 3-4 હજાર એડ કરીને વેચી શકો છો. એનાથી વધુ, એનાથી ઓછા, એ તમારી ઉપર ડિપેન્ડ છે કેટલા એડ કરવાના. ખાસિયત જોઈ લઈએ આ gown ની. પહેલાં તો તમને વ્હાઇટ કલરની એમ્બ્રોઇડરી વર્ક મળી રહ્યું છે, જેની અંદર નીચેની તરફમાં પણ તમને સેમ વર્ક મળી જશે. વાત કરીશું આની અંદર જે main ball gown special ring હોય એ શું કહેવાય, તો આ તમે લેયર જોઈ લો, આને કહેવાય છે બોલ gown, જેની અંદર આ ટાઈપની રિંગ હોય છે. આખી રિંગ તમે દૂરથી જોઈ શકો છો. આની અંદર છે ને આ ટાઈપના તાર લગાવ્યા હોય, જેનાથી છે ને આખું રાઉન્ડમાં બની રહે. તો દર્શકો, આ હતા આજના આપણા બોલ gown સ્પેશિયલ કલેક્શન. કલેક્શન આપણી પાસે આનાથી પણ હેવી ક્વોલિટીના પણ છે, હેવી રેટના પણ છે, જે માર્કેટમાં હેવીથી હેવી રેન્જમાં વેચાઈ શકે. પણ આજના વિડીયો માટે આટલું જ. બાકી જો તમને હજુ પણ આ ટાઈપના ગાઉન્સના કલેક્શન જોવા હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો કોલની ફેસિલિટીઝ પણ છે, લાઈવ પર્ચેસિંગની ફેસિલિટીઝ પણ મળી જશે. જય શ્રી કૃષ્ણ.